ગઈકાલના ગોપાલ ઇટાલિયાના એક ટ્વીટે ગુજરાત પોલીસને દોડતી કરી દીધી છે અમદાવાદ પોલીસમાંથી રાજીનામું આપી દીધું હોવા છતાં ગોપાલ ઇટાલિયાને પ્રમોશન આપવામાં આવ્યું હોવાનો લેટર વિવાદમાં આવ્યો છે તેમજ આ બાબતને લઈને ગઈકાલે ગુજરાત પોલીસ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ પણ યોજવામાં આવી હતી જે પ્રેસને લઈને આજે આપ નેતા ગોપાલ ઇટાલિયાએ પોલીસ તેમજ સરકાર વિરુદ્ધ અનેક આક્ષેપો કર્યા છે અને આ મામલે અનેક ચોંકાવનારા ખુલાસા પણ કર્યા છે તો ચાલો જાણીએ

પણ આ આખી ઘટના સોશિયલ મીડિયામાં ચાલી કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળ્યું કે એના પછી અમદાવાદ શહેર પોલીસ એક એ ઉદાસવાનો પ્રેશન કર્યો અમદાવાદ પોલીસમાં મારું ઘરતર થયું છે અમદાવાદ પોલીસના માધ્યમથી જો જીવનમાં આગળ આવ્યો છે એટલે ગુજરાત પોલીસ પ્રત્યે અને અમદાવાદ પોલીસ પ્રત્યે મને અપાત અને મને લાગે છે ગુજરાત પોલીસ મારો પરિવાર છે અમદાવાદ પોલીસ મારો ઘર છે ત્યાંથી ભડાયો છું ત્યાંથી હું આગળ વધ્યો છું મારા અનેક મિત્રો

ફોન કર્યા મેસેજ કર્યા અથવા વાયા વાયા મારા સુધી વાત પહોંચાડાવી કે ગોપાલભાઈ તમારી વાત સાચી કે આઠ પાસ ગૃહ મંત્રીના રાજમાં દરેક અધિકારી મંત્રી કંટાળેલા કે ગ્રેજ્યુએટ અધિકારીઓ આઠ પાસ ના નોકરી કરવા આવો ભલાકો કાલે ઘણા લોકોએ મારા સમક્ષ વ્યક્ત નામ નહીં દેવાની છે અમદાવાદ પોલીસે જે પ્રેસ નોટ આપી છે એમાં એવું લખ્યું છે કે પોલીસ કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલની ભરતી આપી અને જગ્યાઓ ભરવા માટે પ્રવર્તતા યાદીના આધારે વિગત મંગાવેલ છે પોલીસ પોલીસનું એવું કહેવું છે કે ભાઈ આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનનો લિસ્ટ નથી પરંતુ પ્રવર્તતા યાદી એટલે કે સિનિયોરિટી લિસ્ટ છે મારું એમ કહેવાનું છે કે હું પોલીસ ખાતામાં છેલ્લા 10 વર્ષથી છું જ નહીં તો મારી રીતે શું કામ મંગાવો છો જે છેરી મંગાવો ને પ્રવર્તતા યાદી હોય તો પણ મારું નામ એમાં ન હોવું જોઈએ પ્રમોશનનો લિસ્ટ હોય તો પણ મારું નામ એમાં ટૂંકમાં મારું કામ હોવું જ ન જોઈએ પહેલા પ્રથમ પરંતુ આગળવાત જે પોલીસની પ્રશ્ન હતો કે આ 887 કર્મચારી વિરુદ્ધમાં કોઈ ખાતાકી તપાસ ઉછ્છداری કે એસીડી ચાલુ છે કે કેમ એની માહિતી મંગાવે છે હવે હું જ્યારે લોકપ્રિયમાં જ નથી તો મારા વિરુદ્ધ શું ખાતાકી તપાસ હોય અને શું ઉછ્છداری શું એસી મારા વિરુદ્ધ 25 एफआईआर લો મંગાવો માંગે એસીડી તો છે નહીં તો આ એક ખોટી વાત છે હું હમણાં તમને એક બહુ અત્યંત ગંભીર ઓર તરફ ધ્યાન દો અરે એમાં એવું કહે છે કે શ્રી ગોપાલ ઇટાલિયા સને 2012 માં પોલીસ ખાતામાં હાજર થયેલ હોય તેથી તેમનું નામ યાદીમાં છે પરંતુ તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન દર્શાવવામાં આવે નથી એટલે મારું નામ લખ્યું છે ત્યાં સામે ખાનું ખાલી છે એવો ખુલાસો કરે છે અમદાવાદ શહેર પોલીસ મને જાણવા મળ્યો અમદાવાદ પોલીસ તરફ કે એ આખા લિસ્ટમાં ખાલી ગોપાલ ઇટાલિયાના નામની સામે ખાનું ખાલી છે એવું નથી અનેક નામની સામે ખાનું ખાલી છે તો જેના જેના નામની સામે ખાનું ખાલી છે એ ખાની ખાલાનો મત ખાલી ખાનાનો અર્થ એવો થાય છે કે જે કોન્સ્ટેબલો એ સીસીસી નું સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું એમના નામનું ખાનું ખાલી છે કેમ કે એટલા એવા કોન્સ્ટેબલ ને ઓળખું છું જે ચાલુ નોકરીમાં છે છતાંય ખાનું ખાલી છે તો એ ખાના ખાલીનો અર્થ એ નથી કે હું બારમાં હાજર થયો છું પરંતુ મને પ્રમોશન નથી આપવાનું એટલે મારું નામ સામે ખાલી આના ખાલીનો અર્થ એ છે કે જે કોન્સ્ટેબલોએ એ સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું એ કોન્સ્ટેબલો નું ખાનું ખાલી રાખે છે જેથી કરીને એને બઢતી આપતા પહેલા સીસીસી જમા કરાવી દેવા ત્યાર પછી બહુ મહત્વની વાત છે છેલ્લા પગરામાં માનની પોલીસ અધિકારી શ્રી લખ્યું છે કે સ્પષ્ટ રીતે જણાવવાનું કે ગોપાલ ઇટાલિયન ને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપવામાં આવેલ નથી સોશિયલ મીડિયામાં ચાલતા આ મેસેજ ખોટા અને તથ્ય વિહીન છે આ ગોપાલ ઇટાલિયાએ પોસ્ટમાં જે પત્ર મૂકેલ છે તે વ્યવસ્થિત વાંચેલ નથી મારું એવું જ માનવું છે કે અમદાવાદ શહેર પોલીસના અધિકારીને પત્ર વ્યવસ્થિત વાંચેલ નથી હું એ જ કહું છું જે એ છે મારા બંનેનું કહેવાનું એક જ છે કે એણે પત્ર વ્યવસ્થિત વાંચેલ નથી મને ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે બટ્ટી આપવામાં આવેલ નથી એના કરતાં પણ ગંભીર સવાલ એ છે કે ગોપાલ ઇટાલિયા રાજીનામું જ્યારે આપું ત્યારે પોલીસ કોન્સ્ટેબલ એટલે કે પોલીસ લોક રક્ષક તરીકે ફરજ બજાવતા હતા એટલે કે 5 વર્ષના ફિક્સ પગારના પ્રોવિઝનમાં હું નોકરી કરતો હતો જો હું 5 વર્ષની નોકરી પૂરી કરું તો 5 વર્ષના અંતે મને રેગ્યુલર પે સ્કેલ એટલે કે કાયમી નોકરી એટલે કે કોન્સ્ટેબલ તરીકેની મને ડ્યુટી સોંપવામાં આવે હું જ્યારે રિટાયર થયો સોરી મે રાજીનામું આપ્યું ત્યારે હું કાયમી નોકરીના કોન્સ્ટેબલ તરીકે ફરજ નતો બજાવતો પરંતુ પાંચ વર્ષના ફિક્સ પગારના કર્મચારી તરીકે નોકરી કરતો હતો મેં પાંચ વર્ષ પૂરા કર્યા જ નથી પોલીસ ખાતામાં એટલે મને કાયમી કર્મચારી તરીકે કોન્સ્ટેબલનું નું ક્યારેય પણ ડ્યુટી મળી જ નથી જો હું કોન્સ્ટેબલ જ જીવનમાં કાયમી નથી બન્યો તો પછી કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ શું કામ બનાવે છે તો સૌથી ગંભીર ભૂલ એ છે કે હું ક્યારેય પાંચ વર્ષના ફિક્સ પગાર પૂરો કરીને એટલે કાયમી પદાર્થના કોન્સ્ટેબલ તરીકે નિયમિત પામ્યો નથી તો આ કાયમી પદાર્થના કોન્સ્ટેબલની લિસ્ટમાં મારું નામ શું કામ હું હેડ કોન્સ્ટેબલ બન્યો ના બન્યો છોડી દો પણ મને કાયમી પદાર્થનો કોન્સ્ટેબલ એ બનાવી દીધો મે 2015 માં રાજીનામું આપ્યું મારી સાથેના તમામ લોક રક્ષકો પાંચ વર્ષના ફિક્સ પગારવાળા લોક રક્ષકો છે એને બે 2017 માં કાયમી પગારના કોન્સ્ટેબલ બનાવવામાં આવ્યા તો 2017 માં હું નોકરીમાં જ હતો છતાંય મારું નામ કાયમી પગારના કોન્સ્ટેબલોના લિસ્ટમાં કેવી રીતે આવ્યું હવે સૌથી મહત્વની અને ગંભીર બાબત પર ધ્યાન દો કે ગોપાલ ઇટાલિયાનું નામ આવી ગયું રાજકારણ થઈ ગયું આઠ પાસ ગૃહમંત્રી એ બધા સવાલો છોડી દઈએ કે વાંધો નહીં આ આખા લિસ્ટને મેં બે કાલે ધ્યાનથી વાંચ્યું અને મારા કેટલાક પોલીસવાળા મિત્રો અધિકારીઓના સામેથી ફોન આવ્યા મેં ફોન કર્યા તો મને એવું જાણવા મળ્યું કે આની અંદર ખાલી મારું એટલું નહીં અનેક એવા નામ છે કે જે લોકો હાલમાં પોલીસ ખાતામાં નોકરી કરતા જ નથી ચાર પાંચ વ્યક્તિ એવા નામ છે કે જે હાલમાં પોલીસ ખાતામાં તો છે પણ કોન્સ્ટેબલ નથી પીએસઆઈ છે પીઆઈ છે અથવા એએસઆઈ જે માણસે કોન્સ્ટેબલ રાજીનામું રાજીનામો મૂકી એએસઆઈ કે પીએસઆઈ ની ભરતીમાં પાસ થઈ અને અમદાવાદ સિવાયના જિલ્લામાં પીએસઆઈ બની ગયા છે એનું નામ અમદાવાદના કોન્સ્ટેબલના લિસ્ટમાં કેવી રીતે આવ્યું જે માણસે પોલીસમાંથી રાજીનામું મૂકી બીજા ખાતાની નોકરીમાં ચડી ગયો છે એનું નામ અહીંયા ક્યાંથી લાગ્યું તો આ આખી યાદીમાં ગોપાલ ઇટાળ્યાનું એકલું નહીં અનેક એવા વ્યક્તિઓના નામો છે કે જે નામ અહીંયા હોવા ન જોઈએ તો આવી ગંભીર ભૂલ આ ગંભીર પ્રકારની બેદરકારી થઈ છે એને સહર્ષ રીતે સહજ રીતે સ્વીકારી અને ભૂલ સુધારવાનો પ્રયત્ન કરવાના બદલે આ જે કંઈ પણ ઘટનાક્રમ બની રહ્યો છે એ ખરેખર ખૂબ જ મોટો છે જે કઈ પણ યાદી આ પ્રવર્તતા યાદી કયો કે પ્રમોશન લિસ્ટ કયો એની અંદર અનેક એવા નામ છે જે નામ ત્યાં હોવા ન જોઈએ હવે હજુ એક મહત્વનો પ્રશ્ન કે જો પોલીસે આપેલી પ્રેસમાં ખાચી માગી લીધી કે 2012 માં ગોપાલ ઇટાલિયા પોલીસ ખાતામાં જોડાયા માટે એનું નામ આ લિસ્ટમાં છે તો 2000 ને 16 માં હું મહેસૂલી ક્લાર્ક તરીકે જોડાયો તો શું હવે ક્લાર્કના પ્રમોશનની યાદીમાં મારું નામ રહેશે શું હું નોકરી છોડી દીધા પછી દર દર દસ વર્ષે પ્રમોશનના લિસ્ટો બહાર પડશે દર દસ વર્ષે મારા નવ લિસ્ટમાં રહેશે તો આ એક ગંભીર પ્રકારની બેદરકારી છે કે હું નોકરી છોડી દીધા તા વર્ષે પ્રમોશનની યાદીમાં મારું નામ છે હું ફૂલ પ્રકારનો કાયમી નોકરીનો પોસ્ટેબલ નહતો બન્યો ફિક્સ પગારનો પોસ્ટેબલ હતો છતાંય મારું નામ ફૂલ પ્રકારના પોસ્ટેબલમાં છે જે લોકો હાલમાં પીએસઆઈ બની ગયા છે એના નામે કોન્સ્ટેબલ તરીકે ચાલુ છે જે લોકો એસઆઈ બની ગયા છે એના નામે કોન્સ્ટેબલ તરીકે ચાલુ છે તો આ એટલી ગંભીર બેદરકારી હોવા છતાંય માનનીય નાયબ પોલીસ કમિશનર કંટ્રોલ અમદાવાદ જે ખુલાસો આપ્યો છે સ્વાભાવિક છે કે રાજકીય દબાણ થયું હશે કોઈ એને આઠ પાસની ઓફિસમાંથી ફોન કર્યા છે કે ખુલાસો કરી દે એટલે કર્યો હશે પણ હું અમદાવાદ પોલીસનો આદર કરું છું